અમારા કાઠિયાવાડમાં છે ને એક કહેવત છે, ઉલમાંથી સુલમાં ગયા. એનો એ કહેવત છે ને અત્યારે પરફેક્ટ આ શસ્ત્ર ઉપર બેસે છે. શસ્ત્રની જે ઓરિજિનલ રિલીઝ ડેટ હતી ને ત્યારે mithada Maheman હારે ક્લેશ થતું હતું, એટલે મીઠડા મહેમાનને સાથે ક્લેશ ટાળવા માટે શસ્ત્ર પોસ્ટપોન થયું. પોસ્ટપોન થયું, પણ પોસ્ટપોન થયા પછી અત્યારે શસ્ત્રની જે હાલત છે ને એ હાલત એવું લાગે છે કે ઓરિજિનલ રિલીઝ ડેટે જો રિલીઝ કરી હોત ને તો એ સમયે આટલી બધી ખરાબ હાલત તો ન જ હોત. 1 મે લગભગ 1થી 2 ઇન્ડસ્ટ્રી જ બાકી છે કે જ્યાંથી ફિલ્મો નથી આવતી. તમામ ઇન્ડસ્ટ્રીઓમાંથી એક એક ફિલ્મ આવે છે. 2થી 3 ઇન્ડસ્ટ્રીઓ છે કે જેની ફિલ્મો નથી. અને બોલિવૂડમાં તો મોટી ફિલ્મ છે રેડ 2, અને રેડ 1 ઓલરેડી કેવી હિટ હતી બધાને ખબર જ છે, એટલે ત્યાં દર્શકોનું આકર્ષણ વધારે છે. શસ્ત્રની અત્યારે શું હાલત છે એ જોઈએ આપણે. જો બુકમાય શોનો અત્યારે ઇન્ટરેસ્ટ રેટ જોઈએ ને તો 350 આજુબાજુનો છે, જે ખૂબ એટલે ખૂબ ઓછો છે. અને ટ્રેલરના પ્રમાણમાં તો એમ કહેવાય ને તો બહુ ઓછો છે. જે રીતનું ટ્રેલર છે છતાં બુકમાય શોમાં ઇન્ટરેસ્ટ રેટ આટલો ઓછો કેમ છે? એટલે આ વસ્તુ થઈ છે. ચાલો માની લઈએ કે mithada Maheman સાથે ક્લેશ ટાળવા માટે પોસ્ટપોન કરી, પણ mithada Maheman પછીના શુક્રવારે રિલીઝ કરી હોત ને તો પણ સારું હતું. હવે ત્યાં તમને એમ થશે કે ત્યાં તો આંટીપ્રિન્યોર હતી, પણ આંટીપ્રિન્યોરની એટલી બધી હાઈપ નહોતી જેટલી આ શસ્ત્રની બોલબાલા હતી ને એટલી આંટીપ્રિન્યોરની નહોતી. તો એ ઓપ્શન ખૂબ સરસ હતો. જો ત્યારે શસ્ત્ર આવ્યું હોત ને તો લગભગ લગભગ શો છે એ આના કરતાં ડબલ તો મળત. જ્યાં 1 છે ત્યાં 2 મળત, જ્યાં 2 છે ત્યાં 4 મળત, જ્યાં 3 છે ત્યાં 6 મળત, એ રીતના શો તો મળત જ. કારણ કે ત્યારે કોઈ એટલી બધી મોટી ફિલ્મો હતી નહીં. 25 એપ્રિલના રોજની વાત છે. 1 મે ઘણી ફિલ્મો છે. તો આને અમદાવાદનું મેં જોયું ને તો અમદાવાદમાં 2 શો છે, કોઈ ઓછી રેર એવી જગ્યા છે જ્યાં 3 શો છે, બાકી 1 શો છે. એક શોવાળામાં પાછો શો એ રીતના છે કે 7:15નો શો, 7 વાગ્યાનો શો, 8 વાગ્યાનો શો. પછી 3 શોવાળામાં લગભગ 2થી 3 થિયેટર મેં જોયા કે જ્યાં 10 વાગ્યાનો અને એક જગ્યાએ 11 વાગ્યાનો શો છે. હા, સવારના શો ખાલી 2 જ થિયેટરમાં મેં જોયા છે, કદાચ તમે કાલ જુઓ તો વધી જાય તો. પછી 2, 2:30 વાગ્યાના, 1:30 વાગ્યાના શો છે અને મેક્સિમમ જગ્યાએ 7 વાગ્યા પછીના છે, 9 વાગ્યાના છે, બસ એ રીતના શો છે. એટલે જો એવરેજ કાઢીએ ને તો 2 શો મળે છે, 2 શો મળે છે એવરેજલી. એટલે આમાં મેકર્સનો પણ વાંક નથી અને થિયેટરવાળા પણ શું કરી લે. પણ હવે જે થયું એ ઉલમાંથી ચૂલમાં પડ્યા છે, આ કહેવત અત્યારે આના પર પરફેક્ટ બેસે છે એવું મને લાગે છે. એટલે મેન વસ્તુ છે ને હવે ધ્યાનમાં શું રાખવાની છે ખબર, કે આપણી જે ગુજરાતી દર્શકો છે કે નહીં, આપણે ધ્યાનમાં તો ગુજરાતી દર્શકો લેવાના. આપણી જે ગુજરાતી દર્શકો છે એ રેડ 2ને મૂકી અને શસ્ત્ર જોવા જશે, આ સવાલ છે. અને આનો સવાલનો જવાબ તમે મને કમેન્ટ સેક્શનમાં આપો. બાકી પહેલા દિવસનું પ્રિડિક્શન છે અત્યારે તો ખૂબ નબળો દેખાય છે. ડબલ ડિજિટ સુધી આંકડો મને નથી લાગતું પહોંચશે. મધ્ય વધીને 9 લાખ સુધી આ ફિલ્મનું પહેલા દિવસનું કલેક્શન અત્યારે એવું લાગે છે.
બીજી વસ્તુ છે, જો ફિલ્મનો કોન્ટેન્ટ સારો નીકળ્યો તો પછી વાંધો નથી, તો ધીરે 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 ધીમી ગતિએ પણ ફિલ્મનું કલેક્શન ખૂબ સરસ થશે, પણ કોન્ટેન્ટ સારો નીકળ્યો તો. બાકી મે મહિનામાં તમને બધાને ખબર જ છે, દર શુક્રવારે એક ફિલ્મ છે. કોન્ટેન્ટ સારો નહીં હોય એટલે આ ફિલ્મ સીધી જ નીકળી જશે. નીકળી જશે એટલે કે જ્યાં ત્રણ ત્રણ શો છે ત્યાં એક એક થઈ જશે, જ્યાં એક એક શો છે ત્યાં તો પછી વિચારવાનું કે રાખશે કે નહીં રાખે, એ રીતની. તો બાકી તમારો જે કાંઈ મત હોય આ કેસ પર એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.